ભગવાન સર હોય જેના અંદર જેના ઘરમાં સાક્ષાત શક્તિની પૂજા કરવી હોય એ ઘર હર હંમેશા પવિત્ર હોય છે એટલે આપણે ઘરે એટલે મોટા બંગલાની દેવરાજ નામ ના બ્રાહ્મણ એમ કેવાય કેટલો બધો અધર્મી હતો પાપી હતો દુરાચારી હતો વ્યભિચારી છતાં પણ ભગવાન નામ નહોતું લીધું જીવન ભરે એને કદી પ્રભુ નું ભજન નતું કર્યું પણ જયારે એમ કેવાય કે અતિશય પાપ વધે ને ત્યારે એના શરીર ની પીડા વધે છે તમારી શરીર ની પીડા વધે

એક દિવસ કામ પરિવસે છૂટી જાય એમાં એક યુવાને મને કીધું બાપુ નોકરી છૂટે તો છૂટે બાકી મારે દિવસ કથા સાંભળવી ભલે છૂટી

અમારા વિદ્વાનો એમ કે જયારે એની સ્થિતિ પરિસ્થિતિ એટલી બધી ખરાબ આવી શરીર ધન દોલત સંપત્તિ દિવસે દિવસે એમ માણસ નો દસકો દસ વર્ષ નો આવે પણ દસ વર્ષ તો નહીં દસ પેઢી નો દસકો હોય છે મેરે ભાઈ બેન પણ તકલીફ એ છે કે દશકા આવ્યા પછી આપ્યું છે ને આપડે એને ભૂલી જઈએ છીએ એટલે પછી ભગવાન એની પાસે બધું લેવા મળે દસ વર્ષ નો દસકો હોય સમય તો આવે જ બધા પણ સમય એક પેઢી નહીં પેઢીઓ સુધી આવે છે પણ એ સમય ને સાચવતા મને તમને આવડવું જોઈએ

દુનિયાનો નિયમ છે ઘણા બધા ગ્રાહકો ઘોડા કે કોઈને એક લાખ રૂપિયા ને કોઈ કે બે લાખ રૂપિયા પેલો કઈ સારામાં સારી કિંમત મળે ત્યારે મારે વેચવાનું છે છોરી કરી લાવેલો ઘોડો અને પોતાના તપેલામાં બાંધ્યો છોરની ઘરે કોઈ છોરી કરી ગયો ઘોડો હવે છોરના ઘરે છોરી લાવ્યો તમે જોવો તો ખરા એનો ઘોડો છોરાઈ ગયો એ છોરી કરી લાવ્યો એનો ઘોડો પાછો છોરાઈ ગયો એટલે બીજા દિવસે પેલા શેઠ આવ્યા એને કીધું કે પેલો ઘોડો આપની હા તો પેલો કે ઘોડો તો વેચાઈ જાય

શરીરની ની પીડાઓ માંથી મુક્ત થવા માટે પુણ્ય ની વૃદ્ધિ પુણ્ય પ્રાપ્ત